મન મૂકીને વરસ્યા મેઘરાજા નવસારી જિલ્લામાં. 4 વાગ્યા સુધીમાં નવસારીના વાંસદામાં 3.5 ઇંચ, નવસારી તાલુકામાં 2.5 ઇંચ, ખેરગામમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. નવસારી શહેરના સ્ટેશન રોડ, મંકોડિયા, ધાનેરા પોઈન્ટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ડ્રેનેજ લાઇન ચોકઅપ થતા વનગંગા સોસાયટીમાં વરસાદી પાણી ઘર કરી ગયા. વાંસદા તાલુકામાંથી પસાર થતી નદીઓની જળસપાટી વધતા કોઝવે પર પાણી ફરી વળ્યા. સારા ગામેથી મહુવાસને જોડતા રસ્તા પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો. તો ચડાવ ગામથી પલકભાણ ગામ અને દુબળફળિયા ગામે સ્મશાનની ભૂમિ પાસે કોઝવે પર પાણી ફરી વળતા પ્રશાસનને રસ્તો બંધ કરવાની ફરજ પડી. તો કુકડા ગામથી હોલીપાડા જતો મુખ્ય માર્ગ પણ વરસાદી પાણીને લીધે બંધ કરવો પડ્યો. વાંસદા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં વરસેલા ભારે વરસાદથી 52 રસ્તા પરનો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો. ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. અંબિકા નદીનું જળસ્તર વધતા ગણદેવી અને ધમડાછા ગામને જોડતા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. આ તરફ નવસારી શહેરમાંથી પસાર થતી પૂર્ણા નદીની જળસપાટી વધીને 23 ફૂટ સુધી પહોંચી ગઈ. પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવતા 25થી વધુ ઘરમાં પાણી ફરી વળ્યા, ત્યારે સ્થાનિક પ્રશાસને કંટ્રોલ રૂમના નંબર જાહેર કરીને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કર્યા છે. જલાલપોર તાલુકાના ખરસાડ ગામમાં ભરાયા વરસાદી પાણી. ઓવરટેપિંગના કારણે ખરસાડથી પાનેરા જતો માર્ગ બંધ થઈ ગયો. મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ. ઉપરવાસમાં વરસેલા વરસાદથી દેવધા ડેમ પણ ઓવરફ્લો થયો. સાપુતારા અને વઘઈ તાલુકામાં વરસેલા વરસાદથી દેવધા ડેમમાં નવા નીરની ભરપૂર આવક થઈ. દેવધા ડેમ છલોછલ થતા ગણદેવી તાલુકાના 16 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.